Radhe Radhe મિત્રો, શું તમે વિદ્યાર્થી છો? શું તમે નોકરી કરો છો? શું તમારે પણ ભગવદ્ ગીતા વાંચવી છે પણ સમય નથી? રોજ સવારે વહેલા ઉઠીને સ્કૂલ જાવું અથવા નવ વાગે ત્યારે ટિફિન હાથમાં લઈ નોકરી અથવા ધંધે જાવું. હવે એમ થાય કે આ દુનિયાદારીમાંથી બહાર નીકળીએ તો શ્રીમદ ભગવદ્ ગીતા વાંચીએ ને. તમને પણ મિત્રો આવા જ પ્રશ્નો થતા હશે, કેમ થાય છે ને? તો કમેન્ટમાં જરૂરથી લખજો. તમે ઘણીવાર ભગવદ્ ગીતા વાંચવાનો પ્રયાસ પણ કર્યો હશે. એક દિવસ વાંચી હશે, બે દિવસ વાંચી હશે, પણ ત્રીજો દિવસ થતા જ કંટાળો આવવા માંડ્યો હશે કે આટલું મોટું પુસ્તક કોણ વાંચે? અને સ્વાભાવિક છે, આવે જ ને, કારણ કે ક્યારે સ્કૂલમાં પણ ગુજરાતીની પુસ્તક પણ નહીં વાંચી હોય અને આ તો અઢાર અધ્યાય અને સાતસો શ્લોક વાળું શ્રીમદ ભગવદ્ ગીતા એટલે કે આપણો ધર્મ ગ્રંથ છે. હવે મનમાં એમ પણ થતું હશે કે કાંઈ નહીં, હું યુટ્યુબમાંથી ભગવદ્ ગીતા વાંચી લઈશ અથવા સાંભળી લઈશ. આ પણ બરાબર છે, પરંતુ ત્યાં તમને ઘણીવાર હિન્દીમાં અથવા અન્ય ભાષામાં ભગવદ્ ગીતા સાંભળવા મળશે, માંડ ક્યાંક ગુજરાતીમાં મળશે. ત્યાં પણ દસ કલાક, બાર કલાક એમ સળંગ ભગવદ્ ગીતા સાંભળવા મળશે. હવે આટલા લાંબા સમય સુધી કોણ સાંભળે? ઘણી વખતે તમે એમ પણ કર્યું હશે કે રાત્રિ દરમિયાન વિડીયો ચાલુ કરી કાનમાં ડટ્ટા ભરાવી સાંભળતા સાંભળતા સૂઈ ગયા હશે. કેમ કર્યું છે કે નહીં? આ પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, ભગવદ્ ગીતા એ સૂતા સૂતા સાંભળવા માટે નથી, પરંતુ સૂતા માણસોને જગાડવા માટે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના વિચારો આપણા જીવનમાં આવે અને આપણી બુદ્ધિમાં તથા આપણા ચરિત્રમાં ઉતરે તે માટે છે. આપણે કંઈ જરૂરી નથી કે એક વખતમાં આખી શ્રીમદ ભગવદ્ ગીતા વાંચી લઈએ કે સાંભળી લઈએ. તો મિત્રો, આપણે વધારે નહીં પરંતુ રોજનો ફક્ત એક શ્લોક વાંચી અથવા સાંભળી આગળ વધવું જોઈએ અને તેને જીવનમાં ઉતારવું જોઈએ. આપણે દિવસમાં વધારે નહીં પરંતુ ફક્ત ત્રીસ મિનિટ, કેટલી? ફક્ત ત્રીસ મિનિટ ભગવદ્ ગીતા વાંચવી જોઈએ તથા સાંભળવી જોઈએ. તો મિત્રો, આનું સમાધાન આવી ગયું છે. હું તમારા માટે લાવ્યો છું શ્રીમદ ભગવદ્ ગીતાના ડેલી શ્લોક. તમને હવે સાંભળવા મળશે દરરોજનો એક શ્લોક, જેનું સંપૂર્ણ ગુજરાતીમાં અનુવાદ પણ હશે અને સંપૂર્ણ ભાવાર્થ તમને ગુજરાતીમાં પણ સાંભળવા મળશે. તો મિત્રો, ફટાફટ શ્લોક ભજન ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન પણ જરૂરથી દબાવી લો, જેથી તમને દરરોજ ગીતાના શ્લોક સાંભળવા અને સમજવા મળશે. આ ચેનલની એક ખાસિયત છે કે અહીં તમને દસ કલાક કે બાર કલાક એમ સળંગ લાંબા વિડીયો નહીં, પરંતુ પંદરથી વીસ મિનિટના ટૂંક વિડીયો જોવા મળશે, જેથી તમારો સમય બચે, જેથી તમે એ સમય દરમિયાન અન્ય કાર્યો પણ કરી શકો. તો મિત્રો, તમે પણ આ સફરમાં જરૂરથી જોડાઓ અને તમારા અન્ય મિત્રોને પણ આ વિડીયો શેર કરો કે જેથી તેઓ પણ આનો લાભ ઉઠાવી શકે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય અને તમારે પણ ડેલી ભગવદ્ ગીતાના શ્લોક સાંભળવા હોય અને તેનો ગુજરાતીમાં ભાવાર્થ સમજવો હોય તો શ્લોક ભજન ગુજરાતી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન પણ જરૂરથી દબાવી લો, જેથી તમને ઇન્સ્ટન્ટ વિડીયો મળી રહે. અને હા મિત્રો, આ ચેનલ પર તમને ગુજરાતી ભજનના શોર્ટ વિડીયોઝ પણ જોવા મળશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. મળીશું ભગવદ્ ગીતાના પ્રથમ શ્લોક સાથે.